રાજસ્થાન અને ગુજરાતની આ આંતરરાજ્ય બોર્ડર એટલે વાવ થરાદ જિલ્લામાં આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં અહીંયા પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. કોઈ નશીલો પદાર્થ અહીંથી વાવ થરાદ જિલ્લામાં ના ઘૂસે તેની લઈને અહીંયા પોલીસ વડાની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. જે પ્રકારે આપ સીધી વાવ થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા સાહેબ મારી સાથે છે, એમની સાથે વાત કરું છું. સાહેબ, કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? 31stને લઈને કેવી તૈયારીઓ છે પોલીસની?
હાલમાં ચાલી રહેલ નાતાલની રજાઓ અને 31st અને જે નવા વર્ષની ઉજવણી બાબતે વાવ થરાદ જિલ્લા પોલીસ દ્વારા બેવડા અભિગમથી આ બાબતે તૈયારી કરી છે. પહેલો અભિગમ એવો કે આપણા જિલ્લામાં જે પ્રવાસન સ્થળો છે, નડાબેટ છે, ભગવાન ધરણીધરનું મંદિર છે, આ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. તો આ પ્રવાસીઓ જે છે પરિવાર સાથે આવતા હોય તો આ જિલ્લામાં એને સુરક્ષિતતાનો અનુભવ થાય, કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ એ લોકો સાથે ન બને અને ભયમુક્ત વાતાવરણમાં તમામે તમામ પ્રવાસન સ્થળો એ લોકો ફરી શકે અને એક ટ્રાફિકનું પણ સુચારું આયોજન થાય એ માટે અમે તમામ વ્યવસ્થાઓ જે પ્રવાસન સ્થળોએ કરી છે. બીજું, જે આંતરરાજ્ય સરહદની વાત કરી, આપણા રાજ્યમાં જે પ્રતિબંધિત લીકર જે છે, આ લીકર ઉપરાંત જે ડ્રગ્સ છે અને જે પ્રતિબંધિત દવાઓ છે, એ દવાઓ અને ડ્રગ્સ છે એ આપણી આંતરરાજ્ય સરહદેથી આપણા રાજ્ય અને આપણા જિલ્લામાં ન પ્રવેશે એના માટે અમે લોકોએ વિશેષ તકેદારી કરી છે. રાબેતા મુજબની અમારી જે આંતરરાજ્ય ચેકપોસ્ટ છે એ સિવાયની જે તમામ મોટરેબલ રસ્તાઓ જે છે, જે બંને રાજ્યને જોડે છે, એ તમામે તમામ મોટરેબલ રસ્તાઓ અમે આ વખતે કવર કર્યા છે. આ તમામે તમામ સ્થળોએ હંગામી ચેકપોસ્ટ ઊભી કરી અને ત્યાં હથિયારધારી પોલીસની વ્યવસ્થાઓ કરી છે. અને સવિશેષ આ વખતે જે કાયમી ચેકપોસ્ટ છે એ કાયમી ચેકપોસ્ટ ઉપર પીપીપીના ધોરણે અમે લોકોએ ડે અને નાઇટ વિઝન સાથેના કેમેરાનું પણ અમે આ વખતે આયોજન કર્યું છે.
સૌથી પહેલાં અહીંયા ડ્રોન સિસ્ટમથી જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે આ નેશનલ હાઈવે છે, આજુબાજુના જે રસ્તાઓ છે ગ્રામીણ વિસ્તારમાંથી આવતા હોય છે, ખાસ કરીને ડ્રોનની પ્રક્રિયા કઈ રીતના?
એ આ વખતે અમે આ જિલ્લામાં એક નવો પ્રયોગ કર્યો છે. અમને જે આપણે જ્યાં ઊભા છીએ ચેકપોસ્ટ ઉપર અને જે હંગામી ચેકપોસ્ટો ઊભી કરી છે જે મોટરેબલ છે, આ સિવાય ગુજરાત અને રાજસ્થાનની એ અસંખ્ય મોટી જે સરહદ આવેલી છે, લાંબી સરહદ આવેલી છે કે જે રણ વિસ્તાર છે, જે મોટરેબલ નથી, પણ ત્યાંથી પણ આ પ્રકારના જે પદાર્થો ઘુસાડી શકવાની શક્યતાઓ છે. તો એ શક્યતાઓને ધ્યાનમાં રાખી આ ચેકપોસ્ટ ઉપરથી અમે ડ્રોનનો ઉપયોગ કરી જેવા આંતરિયાળ રસ્તાઓ છે, જે નેળિયાઓ છે, જે કાચા રસ્તાઓ છે, ત્યાં પણ અમે લોકો ડ્રોન દ્વારા આ વખતે સર્વેલન્સનું એક વિશેષ આયોજન અમે કર્યું છે જિલ્લા પોલીસ દ્વારા.
ખાસ કરીને આ 31stને લઈને આ જે તૈયારીઓ છે, અત્યારે પોલીસ સતત દિવસ રાત મથી રહી છે અહીંયા, કારણ કે વાવ થરાદ જિલ્લો છે એ આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય બંનેની સરહદ અહીંયા લાગે છે. હવે જ્યારે આગામી સમયમાં અહીંયા પ્રજાસત્તાક દિનની ઉજવણી પણ રાજ્ય લેવલની થઈ રહી છે, વાવ થરાદ જિલ્લા બનતાની સાથે સીએમ સાથે રાજ્યપાલ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. એ આ જે અત્યારે જે ઝીરો ટોલરન્સથી આ તપાસ થઈ રહી છે, તો 26 જાન્યુઆરી સુધી પોલીસની કામગીરી કેવી રહેશે?
લગભગ ત્રણેક મહિના જેટલો સમય થયો છે વાવ થરાદ જિલ્લાનો કાર્યરત થયાને. ડે વનથી આપે વાત કરી એમ ઝીરો ટોલરન્સથી અમે આવી પ્રવૃત્તિ બાબતે સખત કામ કરી રહ્યા છે. છેલ્લા 3 મહિના હું આપને આંકડાકીય માહિતી આપું તો લગભગ 740 જેટલા ગુનાઓ અમે પ્રોહિબિશન અને ડ્રગ્સના અમે લોકોએ છેલ્લા માત્ર 3 મહિનાના સમયમાં કર્યા છે. 800થી વધારે આરોપીઓની આ બાબતે અમે લોકોએ ધરપકડને અટક કરી છે અને લગભગ 2 કરોડ અને 90 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો અમે ડ્રગ્સ અને પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડ્યો છે. અને વિશેષમાં કહું કે માત્ર આગામી 26 જાન્યુઆરી પણ નહીં, આવનારા હંમેશ માટે આ વિસ્તારમાં આ પ્રકારની પ્રવૃત્તિઓ સદંતરે બંધ થાય એ માટે એ જિલ્લા પોલીસ કટિબદ્ધ છે અને એ દિશામાં ચોક્કસ કામ કરીશું અમે.
ચોક્કસ આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ. તો હતા વાવ થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા અમારી સાથે. તમામ જે અત્યારની તપાસ છે, હાલમાં જ કહી શકાય કે બોર્ડર ઉપર જોઈ શકો છો, આ રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર છે, વાવ થરાદ જિલ્લાની આ બોર્ડર છે અને આ બોર્ડર ઉપર અત્યારે સઘન પોલીસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે રીતે તમામ દ્રશ્ય બતાવીશ, મારા સાથી મિત્રને કહેશે કે અહીંયા વાવ થરાદ જિલ્લાની પોલીસ વડા સાથેની અનેક ટીમો છે, એસઓજીની ટીમ છે, થરાદ પીઆઈની પોલીસ સ્ટેશનની ટીમ છે, બધી જ ટીમો અહીંયા કામે એટલા માટે લાગી રહી છે કારણ કે આવતીકાલે જ્યારે 31st છે અને 31stને લઈને આમ તો જો કે 31st છે જે આપણો ઉત્સવ નથી, પરંતુ તેમ છતાં ઘણા લોકો એને અલગ રીતે મનાવવાની કોશિશ કરતા હોય છે, પરંતુ એની ઉપર વાવ થરાદ જિલ્લા પોલીસે એવી તો એક્શન લીધી છે, કારણ કે પોલીસ હંમેશા સતત આપ જોઈ રહ્યા છો જે રીતના કામગીરી કરી રહી છે. છેલ્લા કેટલાય સમયથી આ ચેકપોસ્ટ ઉપર એક અનેરો માહોલ એટલા માટે જોવા મળે છે કારણ કે બુટલેગરોમાં પણ ફફડાટ એટલા માટે છે કે વાવ થરાદ જિલ્લા પોલીસ સતર્ક બન્યા છે અને જાગૃત બન્યા છે. આગામી સમયમાં આ જ વિસ્તારમાં એટલે આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય જ્યારે સરહદ લાગતી હોય, વાવ થરાદ જિલ્લો જ્યારે નવીન બની ગયો છે અને આગામી સમયમાં પણ આ જિલ્લાની સુરક્ષા વ્યવસ્થા જેના હાથમાં છે એ જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા સતર્ક બન્યા છે. આ વિસ્તારમાં ઘણા સમયથી સીસીટીવી કેમેરાની મહત્ત્વની વાત છે કે આ વિસ્તારમાં સીસીટીવી કેમેરા બોર્ડર ઉપર લગાવી દેવામાં આવ્યા છે. જે રીતના ડ્રોન સિસ્ટમથી આજુબાજુના જે રસ્તાઓ છે એ પણ ચેકિંગ થતા હોય છે, એટલે અલગ પ્રકારની આખી વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા આ જિલ્લાની જનતા માટે લેવામાં આવી રહ્યા છે. જે રીતના દ્રશ્ય જોઈશ કે કોઈ પણ વાહન અહીંયાથી પસાર થતું હોય તો ચોક્કસથી બધી જ પ્રકારની વ્યવસ્થા એનેલાઇઝરથી તપાસ પણ કરવામાં આવે છે. કોઈ પીધેલી હાલતમાં કોઈ નશીલો પદાર્થ સેવન કરીને આવ્યો હોય તો તેની પણ માહિતી અહીંયા ચોક્કસપણે મેળવી શકાતી હોય છે. હાલમાં જે રીતના 31st માટેની આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, આગામી સમયમાં જે રીતે જિલ્લા પોલીસ વડાએ કહ્યું એ જ રીતે સતત જિલ્લાની જનતાની સુરક્ષા માટે આ બધું જ ચાલુ રહેશે, કારણ કે વાવ થરાદ જિલ્લા પોલીસ માટે ફરજનો સૌથી કઠિન ઇમ્તિહાન નહીં, પરંતુ રાજસ્થાન ગુજરાત બોર્ડર પર આજે કોઈ છૂટછાટ નથી, કોઈ બહાનો નથી, કોઈ પણ સમજૂતી નથી. પોલીસ વડાની સીધી હાજરીમાં દારૂ, ડ્રગ્સ અને નશીલા પદાર્થો સામે યુદ્ધ સ્તર પર સ્પેશિયલ ડ્રાઈવ દરેક વાહન ચેક, દરેક વ્યક્તિ સ્કેન, દરેક શંકા એક્શન. અને આ માત્ર ચેકિંગ નથી, આ છે નશા સામેનો ખુલ્લો પડકાર. આધુનિક સાધનો, કડક પૂછપરછ અને એસઓજી સાથે સંકલિત ઓપરેશન. એક પણ દોષિત બચશે નહીં. જેને લાગે છે કે બોર્ડર પાર કરીને નશો ઘુસાડી લેશે, એને આજે એક જ જવાબ મળે છે: વાવ થરાદ જિલ્લા પોલીસ તૈયાર છે. રાત હોય કે દિવસ, ઠંડી હોય કે જોખમ, પોલીસ રસ્તા પર છે, કારણ કે જનતાની સલામતી સર્વોચ્ચ છે. નશો નહીં, કાયદો ચાલશે. ગુનો નહીં, કાર્યવાહી ચાલશે. ભય નહીં, વિશ્વાસ રહેશે. સેલ્યુટ છે વાવ થરાદ જિલ્લા પોલીસની, કારણ કે અહીંયા જે રીતના તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં આ એકદમ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સઘન પોલીસ ચેકિંગ અહીંયા ઝીરો ટોલરન્સ વાવ થરાદ જિલ્લાની પોલીસની જન સુરક્ષા માટેની પોલીસ સંપૂર્ણ એલર્ટ મોડમાં દેખાઈ રહી છે. આજે કોઈ પણ ગાડી રાજસ્થાન તરફથી આવતી હોય તો સઘન ચેકિંગ હાથ ધરાયું છે. આ ચેકિંગ માત્ર 31st પૂરતું નથી, આ ચેકિંગ છે વાવ થરાદ જિલ્લાની જનતાની સુરક્ષા માટે. આ સતત આવી જ રીતે અવિરતપણે ચાલુ રહેશે. જે રીતે વાવ થરાદ જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા સાહેબે જે રીતના વાત કરી કે અહીં માત્ર આ 31st પૂરતું નહીં, અહીંયા સઘન ચેકિંગ શરૂ રહેશે, કારણ કે જે રીતના સીસીટીવી કેમેરા ગોઠવી દેવામાં આવ્યા છે, જે રીતે ડ્રોન સિસ્ટમ આખી ઊભી કરવામાં આવી છે, તે જોતાં ચોક્કસથી આગામી સમયમાં દારૂ, ડ્રગ્સ અને અન્ય નશીલા પદાર્થોની તસ્કરી અટકાવવા માટે જિલ્લા પોલીસ એસઓજી ટીમ અને સ્થાનિક સ્ટાફ સાથે મળીને સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. દરેક વાહનનું આઈડેન્ટિફિકેશન, શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ અને આધુનિક સાધનો દ્વારા નશા સંબંધિત ચેકિંગ. એક પણ વાહન તપાસ વિના પસાર થવા દેવામાં આવતું નથી. આ માત્ર ચેકિંગ નથી, આ માત્ર છે દ્રઢ સંકલ્પ કે વાવ થરાદ જિલ્લાની જનતા સુરક્ષા વચ્ચે સલામત રહે, એના આ ઉત્તમ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો Banas TAK News Networkના માધ્યમથી. નમસ્કાર.